નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ઘરમાં ઘડિયાળને ભૂલથી પણ આ દિશામાં ન રાખતા, બરબાદ થઈ જશો. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ વાત કરવા જઈ રહ્યા છીએ કે તમારા ઘરમાં તમે જે ઘડિયાળ લગાવેલી છે તે ભૂલથી પણ આ દિશામાં ન હોવી જોઈએ. જો તમારી ઘડિયાળ આ દિશામાં લગાડેલી હશે તો તે તમારા ઘરમાં નકારાત્મકતા ફેલાવી શકે છે અને માતા લક્ષ્મી માટે તે અવરોધરૂપ પણ બની શકે છે. જેથી તમારા ઘરમાં ક્યારેય પણ દેવી દેવતાઓ નથી પ્રવેશતા અથવા તો તમારા ઘરનો સમય પ્રગતિ તરફ નથી દોરાતો અને તે સમય નકારાત્મક શક્તિ તરફ જતો રહે છે. તે માટે તમારે આ દિશામાં ઘડિયાળને ભૂલથી પણ ન રાખવી જોઈએ. જો તમે આ દિશામાં ઘડિયાળને રાખો છો તો તે તમને બરબાદ પણ કરી શકે છે. તે માટે તમારે આ જાણકારી જાણવી ખૂબ જ જરૂરી છે અને આ વિડીયોમાં જણાવેલી માહિતીને આપણા વાસ્તુશાસ્ત્ર પ્રમાણેની માહિતી જણાવવામાં આવેલી છે, જેનો ઉપયોગ જો તમે યોગ્ય રીતે કરશો તો તે તમારા જીવનમાં એક સકારાત્મકતા લઈને આવશે. તે માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો તો જ તમને પૂરેપૂરી જાણકારી મળશે. આની સાથે આજના વિડીયોમાં તમને એ પણ જણાવવાના છીએ કે તમારા ઘરમાં તમે જે કેલેન્ડર રાખો છો તેને કઈ દિશામાં રાખવું જોઈએ અથવા તો કઈ જગ્યાએ રાખવું જોઈએ, તેનાથી ઘરમાં વધારે શુભતા આવી શકે છે અને માતા લક્ષ્મીનું આગમન આપણે કરાવી શકીએ છીએ. જો મિત્રો તમારા ઘરમાં વાસ્તુદોષ હોય, તમે આ વાસ્તુઓને સરખી દિશામાં રાખો છો તો તેને કારણે તમારા ઘરમાં રહેલી વાસ્તુદોષ પણ દૂર થઈ જાય છે અને કંઈ ભૂલો તમારે નથી કરવાની તે પણ આજના વિડીયોમાં હું તમને તેની સચોટ માહિતી આપવાની છું. જો તમારા ઘરમાં વાસ્તુદોષ છે તો તમને કેવી રીતે ખબર પડે છે આ વાસ્તુદોષનું નિર્માણ થયેલું છે અને તેના ઉપાય માટે તમે શું કરી શકો છો, આજના વિડીયોમાં હું તેના માટેની સચોટ માહિતી આપવાની છું. તો વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ. આની સાથે જ તમારા જીવનની પરેશાનીઓને તમે કેવી રીતે દૂર કરી શકો તેની પણ માહિતી આજના વિડીયોમાં હું તમને આપવાની છું. મિત્રો, આપણા બધા લોકોના ઘરમાં ઘડિયાળનો ઉપયોગ કરવામાં આવે છે.
ઘણા લોકોના ઘરમાં ડિજિટલ ઘડિયાળ હોય છે તો ઘણા લોકોના ઘરમાં સાદી ઘડિયાળ પણ હોય છે. પરંતુ જો તમે ઘડિયાળને આ બાજુ રાખો છો અથવા તો તમે જે દિવાલ પર રાખો છો તેના વિશે ખબર છે કે તમારા ઘરમાં નકારાત્મકતા ફેલાવે છે કે સકારાત્મકતા. અને ઘડિયાળ જે વીતેલા સમય અને આવનારા સમય બંનેનું સમયનું આપણને સૂચિત કરે છે, જેને કારણે આપણે આપણા કાર્ય યોગ્ય રીતે કરી શકીએ છીએ અને તે આપણા સમયનો કારક પણ માનવામાં આવે છે. મિત્રો, આપણા જીવનમાં સૌથી વધારે જેનો પણ પ્રભાવ પડે છે અથવા તો સૌથી વધારે આપણા જીવન માટે જેનું મહત્ત્વ માનવામાં આવે છે આપણો સમય. જો વ્યક્તિનો સારો સમય હોય તો તે રંકમાંથી રાજા પણ બની જાય છે અને તેને સફળતાના શિખર સુધી પહોંચવા કોઈ રોકી નથી શકતું. જો સમય તેનો સાથ આપી રહ્યો હોય અને જો તેણે મહેનત કરી હોય, ત્યારબાદ એનો એવો સમય આવે તો તે સમયનો ઉપયોગ કરીને તેની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરી શકે છે અને દેવી દેવતાઓને પ્રસન્ન પણ કરી શકે છે. મિત્રો, બધા લોકોનો સમય એક જેવો નથી હોતો. સારો અને ખરાબ સમય બધાના જીવનમાં આવે જ છે અને બધા લોકોએ તેનો સામનો કરવો જ પડે છે. તો તે ભગવાન તેમના આશીર્વાદ તેમના લોકો પર વરસાવે છે. આની સાથે જ એવું પણ માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિનો ખૂબ જ ખરાબ સમય હોય અથવા તો ખૂબ જ ખરાબ સમય ચાલી રહ્યો હોય તો આવનારા સમયમાં એને સારા સમયની પ્રાપ્તિ થવાના પણ સંકેત વધી જાય છે. અને જો કોઈ વ્યક્તિનો સારો સમય હોય અને તેનો સમય સારો ઉપયોગ ન કરે, ભગવાનની ભક્તિભાવ ન કરે, ભગવાનનો આભાર ન માને તો ભગવાન પણ તેના માટે ખરાબ સમય લઈને આવે છે. તે માટે જરૂરથી જો કોઈ વ્યક્તિના જીવનમાં સારો સમય આવે તો તેમણે જરૂરથી ભક્તિભાવ કરી લેવો જોઈએ અને ભગવાનનો આભાર જરૂર માનવો જોઈએ. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એ પણ જણાવવાના છીએ કે જો તમે તમારા સમયને સારો સાબિત કરવા માંગતા હોય તો તેના માટેના ઉપાયો પણ અમે તમને આ વિડીયોમાં જણાવવાના છીએ. મિત્રો, તમે એ નહીં વિચાર્યું હોય કે આપણા ઘરમાં રહેલી ઘડિયાળ તે આપણો સમય પણ બદલી શકે છે. જો તમે તેને યોગ્ય રીતે તેનો ઉપયોગ કરશો અને તેને યોગ્ય દિશામાં સ્થાપિત કરશો તો તે તમારો સારો સમય પણ બદલી શકે છે અને તમને ધનવાન બનતા પણ બનવાની ક્ષમતા ધરાવે છે. મિત્રો, આપણે આપણા જીવનમાં ઘણીવાર એવી કેટલી નાની નાની વસ્તુઓ હોય છે જેને નજરઅંદાજ કરીએ છીએ અને આવી વસ્તુઓ પર ક્યાંય પણ ધ્યાન નથી આપતા, પરંતુ આપણે આવી વસ્તુઓ પર ધ્યાન આપવું જોઈએ, નહીંતર તે આપણા જીવનમાં નકારાત્મકતા લઈને આવે છે. જો તેને યોગ્ય રીતે ઉપયોગ ન કરવામાં આવે તો આપણા જીવનમાં નકારાત્મકતા પ્રવેશે છે. અને તેવી કેટલી નાની નાની વસ્તુઓ છે જે આપણા ભાગ્ય પર સારો અને ખરાબ પ્રભાવ પણ પાડી શકે છે. આ રીતે જ તે ઘરમાં તેવી કેટલી વસ્તુઓ છે જે તમારા વાસ્તુદોષનું કારણ પણ બની શકે છે અને તમારું પરેશાનીઓનું કારણ પણ તે બની શકે છે. તો ચાલો હું તમને પહેલાં જણાવી દઉં કે તમારા ઘરમાં જો વાસ્તુદોષ હોય તમારે તેનું નિવારણ કેવી રીતે લાવવું જોઈએ અને તમને કેવી રીતે ખબર પડે છે કે તમારા ઘરમાં વાસ્તુદોષ છે. તો તે પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને હજુ સુધી તમારા બધા જ મિત્રો સાથે શેર ન કર્યો હોય તો વિડીયોને શેર પણ કરી દેજો. અને જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કમેન્ટ બોક્સમાં સૌપ્રથમ તો જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો આપણે માહિતીને આગળ વધારીએ. મિત્રો, તમારા ઘરમાં વાસ્તુદોષ છે તો તેનું તમે કેવી રીતે નિવારણ લાવી શકો છો અથવા તો તમને કેવી રીતે ખબર પડે છે કે તમારા ઘરમાં વાસ્તુદોષ છે, તો ચાલો તેના વિશે જણાવી દઉં. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિના ઘરમાં વાસ્તુદોષ હોય તો તેની સુખ સમૃદ્ધિ અને આર્થિક તકરારો તેમના ઘરમાં થતી રહે છે અને તેમના ઘરમાં ક્યારેય પણ પ્રગતિ થતી નથી. અને વાસ્તુદોષને કારણે ઉત્પન્ન થતી નેગેટિવ ઉર્જાને કારણે વ્યક્તિના ભાગ્ય પર પણ તેની અસર કરે છે અને વ્યક્તિના ભાગ્ય ઉપર તે અસર કરીને તેને સફળતા સુધી નથી પહોંચવા દેતી. અને સાથે સાથે ઘરના લોકોને એટલી બધી પરેશાનીઓ પણ સામનો કરવો પડે છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર આપણે નાના મોટા આવા ઉપાયો કરી લઈએ તો આપણા ઘરમાં નેગેટિવ એનર્જીથી આપણે છુટકારો મેળવી શકીએ છીએ. તો ચાલો તેવા કેટલાય નાના મોટા ઉપાયો વિશે પણ હું તમને જણાવી દઉં કે વાસ્તુદોષના નિવારણ માટે તમે કયા એવા ઉપાયોને કરી શકો છો. મિત્રો, નંબર એકની વાત કરીએ તો જ્યારે તમે તમારા જીવનમાં પ્રગતિ કરવા માંગતા હોય, જીવનમાં સફળતા મેળવવા માંગતા હોય અથવા તો તમે દેવી દેવતાઓના આશીર્વાદ મેળવવા માંગતા હોય, જેને કારણે તમારા ઘરમાં રહેલી પૈસાને સંબંધિત સમસ્યાને તમે દૂર કરી શકો, તો તમારે ગાય માતાને પહેલી રોટલી જરૂર ખવડાવવી જોઈએ. જ્યારે સ્ત્રી સવારમાં ઉઠીને પહેલી રોટલી અથવા તો ભાખરી બનાવે છે તો તે તેમણે ગાય માતાના નામે જ બનાવવી જોઈએ અને તેને ખવડાવવી જોઈએ. અને બીજી વસ્તુની વાત કરીએ તો તમારે પીપળાના વૃક્ષને જરૂરથી જળ અર્પણ કરવું જોઈએ અને જો સક્ષમ હોય તો તમારે ગુરુવારે પીપળાના વૃક્ષની પૂજા પણ કરવી જોઈએ, કારણ કે ગુરુવારે પીપળાના વૃક્ષમાં ભગવાન નારાયણ પણ બિરાજમાન થાય છે. અને ત્રીજી વસ્તુ જે તમારે કીડીઓને લોટ હોય છે તે આપવો જોઈએ અથવા તો તમે લોટમાં થોડી ખાંડ ઉમેરીને તે લોટ ખવડાવી શકો છો. તે શુભ માનવામાં આવે છે. તેનાથી તમારા ઘરમાં રહેલું વાસ્તુદોષ દૂર થઈ જાય છે. ત્રાંબાના ગ્લાસમાં જળ અને ચંદન મેળવીને રાત્રે તમારા માથા ઉપર અથવા તો આજુબાજુમાં રાખીને સૂઈ જાઓ. સવારે તે પાણીને તમારે તુલસી માતાને ચડાવી દેવાનું છે. આવું કરવાથી તમારી તમામ પરેશાનીઓ ધીરે ધીરે કરીને દૂર થઈ જશે અને જો તમારા ઘરમાં વાસ્તુદોષ હોય તો તે પણ દૂર થઈ જશે. મિત્રો, આગળનો ઉપાય જણાવીએ તો જો તમારા ઘરમાં તિજોરી છે તો તમારે તેના સામે એક કાચ જરૂર લગાવવો જોઈએ, તો આનાથી ધનમાં બરકત થાય છે. આની સાથે જે લોકોને ધંધામાં હંમેશા નુકસાન થતું હોય અથવા તો ક્યારેય પણ વધારે નફો થતો હોય તેમણે પોતાની તિજોરી પાસે એક અરીસો જરૂર લગાવી દેવો જોઈએ અથવા તો તિજોરીની સામે એક અરીસો જરૂર લગાવી દેવો જોઈએ. તેનાથી ધનમાં બરકત થાય છે. આનાથી તમારા ગ્રાહક પણ વધે છે. મિત્રો, હવે આગળના નંબર વિશે વાત કરીએ તો તમારે ક્યારેય પણ સાવરણી અથવા તો પોતાને ક્યારેય પણ ખુલ્લામાં ન રાખવું જોઈએ અને હંમેશા તેને છુપાવીને જ રાખવું જોઈએ. ભૂલથી પણ તમે રસોઈ ઘરમાં સાવરણીને ન રાખવી જોઈએ. તેનાથી માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે અને તમારા ઘરમાં નથી પ્રવેશતા. હવે આપણે આગળ વાત કરીએ તો તમારે શૌચાલયનો દરવાજો હંમેશા બંધ હોવો જોઈએ. નાના છોકરાઓ જો ક્યારે પણ ખુલ્લો રાખી દે તો તરત જ બંધ કરી દેવો જોઈએ, નહીંતર તેમાંથી નકારાત્મક શક્તિ ઉત્પન્ન થાય છે અને દેવી દેવતાઓનું સ્થાન ઘરમાં નથી માનવામાં આવતું અને ઘરની સૌથી વધારે નેગેટિવ ઉર્જા તે શૌચાલયમાં જ હોય છે. આપણે હવે આગળ વિશે વાત કરીએ તો ઘરમાં સકારાત્મક શક્તિ લાવવા માટે તમારે સવાર સાંજ ઘીમાં ડૂબાડેલું કપૂર સળગાવવું જોઈએ. તેનાથી ઘરમાં સકારાત્મકતાનું વાતાવરણ સર્જાયેલું રહે છે. આનાથી ઘરમાં રહેલો વાસ્તુદોષ પણ દૂર થઈ જાય છે.
મિત્રો, આપણે નંબર સાત વિશે વાત કરીએ તો દુર્ઘટનાથી બચવા માટે તમારે સાંજે હનુમાન ચાલીસાનો સૌપ્રથમ તો પાઠ કરવો જોઈએ. તેના પછી એક કપૂર જરૂરથી સળગાવવું જોઈએ. મિત્રો, ઘરમાં જે જગ્યાએ વાસ્તુદોષ હોય તે જગ્યાએ તમારે બેથી ત્રણ કપૂર સળગાવી દેવું જોઈએ, તેનાથી તે વાસ્તુદોષ દૂર થઈ જાય છે. મિત્રો, આપણે નંબર આઠ વિશે વાત કરીએ તો ક્યારેય પણ કોઈને સૂર્યાસ્ત પછી દૂધ, દહીં અથવા તો કોઈ પણ સફેદ વસ્તુ ક્યારેય પણ ઉધાર ન આપવું જોઈએ. આ તમારા ભાગ્યમાં બાધારૂપ બને છે. મિત્રો, આપણે આગળ વાત કરીએ તો ક્યારેય પણ તમારે તમારા ઘરના મુખ્ય દરવાજા આગળ કચરાપેટી ન રાખવી જોઈએ અથવા તો મુખ્ય દરવાજાની આજુબાજુમાં પણ તમારે કચરાપેટી ભૂલથી પણ ન રાખવી જોઈએ. મિત્રો, આપણે નંબર દસ વિશે વાત કરીએ તો તમારા ઘરમાં ક્યારેય પણ તૂટેલો કાચ ન હોવો જોઈએ. જો તૂટેલો કાચ હશે તો તે તમારા ઘરમાં નકારાત્મક શક્તિ લાવવાનું કારણ પણ બની શકે છે. આપણે આગળના નંબર વિશે વાત કરીએ તો સારા ભાગ્યના કારક માટે તમારે સ્નાન કરતા સમયે સવારમાં તે પાણીમાં તમારે થોડું કપૂર નાખી દેવાનું છે અથવા તો શનિવારે તમે ચમેલીનું તેલ પણ મેળવી શકો છો. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે તમારે સાંજના સમયે કોઈપણ ચાંદીના પાત્રમાં કપૂરને બાળવું જોઈએ તો તેનાથી લક્ષ્મી માતા પ્રસન્ન થશે અને માતા લક્ષ્મી તમારા ઘરમાં હંમેશા બરકત બનાવી રાખે છે. માતા લક્ષ્મી જલ્દીથી જ તે આવા ઘરોને આકર્ષિત થઈ જાય છે. આવા ઘરોમાંથી નકારાત્મક શક્તિઓ દૂર રહેતી જોવા મળે છે. મિત્રો, આપણે નંબર તેર વિશે વાત કરીએ તો ક્યારેય પણ આપણે જે રૂમમાં સૂઈએ છીએ તે રૂમમાં તમારે વૃક્ષો અથવા તો છોડવાઓ ન લગાવવા જોઈએ અને જો તમે આમ કરો છો તો તમારી નીંદર પર નેગેટિવ પ્રભાવ પડી શકે છે. મિત્રો, જ્યારે પણ તમે ઘરમાં પોતા મારો છો ત્યારે તમારે પોતાના પાણીમાં નમક જરૂરથી મેળવવું જોઈએ અથવા તો તમે સાદું નમક પણ મેળવી શકો છો. પોતા મારવા જોઈએ, તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને તમારા ઘરમાં રહેલા વાસ્તુદોષને પણ દૂર કરવા માટે પણ તે ખૂબ જ લાભદાયક બને છે. મિત્રો, ઘડિયાળને સાચી દિશામાં રાખવી તે તમારા જીવનના સફળતાના માર્ગને પણ બતાવી શકે છે અને તેના સિવાય કેલેન્ડરને કઈ જગ્યાએ લગાવવું જોઈએ અને કઈ જગ્યાએ નહીં. તો ચાલો મિત્રો, હવે આપણે અમે તમને સૌથી પહેલાં ઘડિયાળ વિશે જણાવી દઈએ. તો ઘડિયાળનો આકાર કેવો હોવો જોઈએ, ગોળ અથવા ચોરસ? તો ચાલો તેના વિશે પણ અમે તમને જણાવી દઈએ. તો વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં હંમેશા ગોળાકાર જ ઘડિયાળ રાખવી જોઈએ.
તેનાથી ઘરમાં સકારાત્મક શક્તિઓ પ્રવેશે છે. આની સાથે જ મિત્રો, આજકાલ બજારમાં ઘણી ખરી એવી ઘડિયાળો મળે છે જેમાં તેમની પાછળ ભગવાનના ફોટો અથવા તો ચિત્રો હોય છે. તો આવા ચિત્રોવાળી ઘડિયાળો તમારે લેવાનું ટાળવું જોઈએ, કારણ કે ઘડિયાળની સાથે કોઈ પણ ફોટો ન હોવો જોઈએ અને તમારા ઘરના સદસ્યો પર સમયનો પ્રભાવ પણ જોવા મળી શકે છે. જો તમે આમ કરો છો તો તમારા ઘરના સદસ્યો પર તે નકારાત્મક શક્તિ પણ પડી શકે છે. આની સાથે જ તે ભગવાનની તસવીર તમારે ઘડિયાળમાં ભૂલથી પણ ન લગાવવી જોઈએ, કારણ કે ભગવાનના ફોટાને દરરોજ માટે અગરબત્તીની જરૂર હોય છે. તે માટે તમે ઘડિયાળની પાછળ અથવા તો ઘડિયાળમાં તમે જો ભગવાનનો ફોટો રાખો છો તો તે તમારા ઘરમાં નકારાત્મકતા પણ લાવી શકે છે. આની સાથે તે ઘડિયાળમાં ક્યારેય પણ આરતી ઉતારવામાં નથી આવતી, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. ભગવાનનું અપમાન થયું માનવામાં આવે છે અને આ શુભ માનવામાં પણ નથી આવતું. ઘડિયાળનો આકાર તમારે હંમેશા ગોળ અથવા તો અંડાકાર આકાર જ પસંદ કરવાનો છે. ઘડિયાળનો ગોળ આકાર હોવો તે આપણી પૃથ્વીને પણ દર્શાવે છે. મિત્રો, આગળની વાતનો તમારે જે ખ્યાલ રાખવાનો છે કે વસ્તુ છે કે તમારે તમારી ઘડિયાળને હંમેશા સ્વચ્છ રાખવી જોઈએ અને તમારી ઘડિયાળનું સાફ સફાઈનું તમારે ધ્યાન રાખવાનું છે. ક્યારેય પણ ઘડિયાળની આજુબાજુમાં ધૂળ ન થવા દો અથવા તો ઘડિયાળને કંઈ પણ જગ્યાએથી તૂટેલી ફૂટેલી ન હોવી જોઈએ. મિત્રો, જેવી રીતે આપણે બધા જ જાણીએ છીએ કે આપણા જીવનમાં હંમેશા બધું સારું અને પ્રગતિવાળું થતું રહે તો તેના માટે આપણે આપણા શરીરને સારું રાખીએ છીએ, સ્વચ્છ રાખીએ છીએ અને સાથે સાથે આપણે સારા કપડાં પણ પહેરીએ છીએ અને આભૂષણો પણ પહેરીએ છીએ. તેવી જ રીતે આપણે આપણી ઘડિયાળને હંમેશા સ્વચ્છ રાખવી જોઈએ, એટલે કે ક્યાંયથી પણ તૂટેલી ન હોવી જોઈએ. સમય સમય પર ઘડિયાળ પર ચડેલી ધૂળ અને ઝાડાઓને સાફ કરતા રહેવું જોઈએ, જેનાથી તમારું ભાગ્ય પણ સારું રહે છે. મિત્રો, ઘણા ખરા ઘરોમાં એવું પણ થતું હોય છે, તેઓ નવી ઘડિયાળ તો ખરીદતા હોય પરંતુ જૂની ઘડિયાળ હોય તેને બીજી જગ્યાએ લગાડતા હોય. પરંતુ યાદ રાખો કે ઘરમાં ક્યારેય પણ જૂની ધૂળ ચડેલી અથવા તો તૂટેલી ઘડિયાળને ક્યારેય ન રાખવી જોઈએ. આનાથી ઘરમાં નકારાત્મકતા અને દરિદ્રતાનો વાસ થવા લાગે છે. બંધ પડેલી ઘડિયાળને જો તમે ઘરમાં રાખો છો તો તે વ્યક્તિના જીવનમાં નવા અવસરો નથી આવતા.
અને તે સફળતા નથી મેળવી શકતી. માટે તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમારે ભૂલથી પણ ઘડિયાળને બંધ પડી હોય તો તમારે તે ઘડિયાળને ઘરમાં ન રાખવી જોઈએ અને પોતાના કાર્યમાં કામયાબી પ્રાપ્ત કરી શકતા નથી. આ સાથે ઘણા લોકોના મનમાં એ પણ પ્રશ્ન હોય કે જૂની થઈ ગયેલી ઘડિયાળને શું આપણે કોઈને દાન કરી શકીએ? તમે તે જૂની થઈ ગયેલી ઘડિયાળને દાન ન કરી શકો, કારણ કે તમે દાન કરશો તો તમારો સારો સમય તે બીજા વ્યક્તિ પાસે જતો રહે છે. તે માટે તમારે ભૂલથી પણ જૂની ઘડિયાળને કોઈને દાન ન આપવું જોઈએ. તમે જો દાન આપવા માંગતા હોય તો નવી ખરીદીની ઘડિયાળ આપી શકો છો. આની સાથે જ તમારે એ મહત્ત્વની વસ્તુનું ધ્યાન રાખવું કે તમારે ઘડિયાળને સાચી દિશામાં રાખવી. આ સાથે જ ઘડિયાળને તમારે ભૂલથી પણ દક્ષિણ દિશામાં ન લગાવવી જોઈએ. આની સાથે જ દક્ષિણ એ યમલોકની દિશા માનવામાં આવે છે, માટે વાસ્તુશાસ્ત્રમાં આ દિશાને ઘડિયાળ માટે અશુભ માનવામાં આવે છે. ઘરમાં ઘડિયાળને તમે ઉત્તર દિશા, પશ્ચિમ દિશા અથવા તો તમે પૂર્વ દિશામાં લગાડી શકો છો. તે દિશા શુભ માનવામાં આવે છે. તમારા ઘરમાં તેનાથી નકારાત્મકતાનો પ્રવેશ નથી થતો અને સકારાત્મકતાનો પ્રવેશ થતો રહે છે. પરંતુ આની સાથે તમે એ વાતનું ધ્યાન રાખો કે જે મુખ્ય દરવાજો હોય છે અંદર બહાર જવાનો, તે દરવાજા ઉપર તમારે તે ઘડિયાળને ભૂલથી પણ ન રાખવી જોઈએ. તેના કારણે તે તમારા ઘરમાં નકારાત્મકતા લઈને આવી શકે છે. જો તમે આવી રીતે મુખ્ય દરવાજા પર ઘડિયાળ રાખો છો તો તે આપણા સમયને પણ બદલી શકે છે અને જો જે ઘરમાં સારો સમય હોય તો તે ઘરમાં ખરાબ સમય પણ આવી શકે છે. માટે જે લોકો પોતાના મુખ્ય દરવાજા પર ઘડિયાળને રાખતા હોય તેને સાવચેત થઈ જવું જોઈએ અને તેમણે તેમની ઘડિયાળની દિશા બદલી નાખવી જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો.